રાજકોટ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા રાજકોટ શહેરના તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પિડવેલ પાર્ટી પ્લોટ પાસે આવેલા સીતાજી ટાઉનશીપમાં થતા ગેરકાયદેસર ગર્ભ ના સમગ્ર મામલે ચાલીસ વર્ષે સરોજ ડોડિયા નામની મહિલા ને ઝડપી પાડવામાં આવી તેમજ તેના વિરુદ્ધ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે રાજકોટ મહાનગરપાલિકાના આરોગ્ય અધિકારી ડોક્ટર મૌલિક ઠાકર દ્વારા પીસી પીએનપીટી એનપીટી એક્ટની જુદી જુદી કલમ અંતર્ગત ગુનો દાખલ કરવામાં આવ્યો પોલીસની તપાસમાં સરોજ ડોડિયા દ્વારા ઘર પરીક્ષણ માટે એક મહિલા દલાલને રાખવામાં આવી હતી જે મહિલા દલાલ સરોજ પાસે ગ્રાહકો લઈને આવતી હતી જે પેટે તેને કમિશન પણ આપવામાં આવતું હતું તેમજ ઘર પરીક્ષણ કરવા માટે તેણે સીતાજી ટાઉનશીપમાં ક્વાર્ટર પણ ખરીદી કર્યું હતું જે ક્વાર્ટર તેણે મુદ્રાસી પરિવારને ભાડે આપ્યું હતું તેમજ જ્યારે કોઈ સગર્ભા ગ્રાહક આવે ત્યારે પરિવાર એક રૂમ ખાલી કરી આપતો હતો ગત તારીખ છ એપ્રિલ બે હજાર પચીસ ના રોજ રાજકોટ શહેર એસઓજી પીઆઈ આઈ એસ એમ જાડેજા ની ટીમ ને એક સચોટ બાતમી મળી હતી કે રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સીતાજી ટાઉનશીપ માં એક મહિલા જેનું નામ છે સરોજબેન હિંમતભાઈ ડોડિયા તેઓ ગેરકાયદેસર મહિલાઓનું ગર્ભ પરીક્ષણ કરે છે આ બાબતની જાણ થતા એક ટ્રેપ ગોઠવવામાં આવી જેમાં આરએમસી અધિકારી તથા રાજકોટ સિટી પોલીસની મહિલા કોન્સ્ટેબલની પણ મદદ લેવામાં આવી આ ટ્રીપ અંતે આ મહિલા સરોજબેન ડોડિયા ને પકડી લેવામાં આવેલ છે અને આ મહિલા વિરુદ્ધ રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશન બીએનએસ રાજકોટ તાલુકા પોસ્ટે બીએનએસ ની કલમ એકાણું તથા એકસઠ મુજબ ગુનો નોંધી વધુ તપાસ તજવીજ ચાલુમાં છે આ મહિલા પાસેથી ચાર લાખ ની કિંમત એક સોનોગ્રાફી મશીન પણ કબજે લેવામાં આવ્યું છે આ મહિલા વિરુદ્ધ અગાઉ ડીસીબી પોલીસ સ્ટેશન માં પીસીપીએનડીટી એક્ટ પ્રીકન્સેપ્શન એન્ડ પ્રીનેટલ ડાયગ્નોસ્ટિક ટેકનિક મુજબનો ગુનો નોંધાયેલ છે એનો મતલબ કે બે હાજર એકવીસ થી તો આ કરતી જ હતી પણ એના પછી દસ મહિના જેટલું જેલમાં હતી ત્યારબાદ કેટલી વાર કર્યું છે કોનું કર્યું છે ને એ બાબત ઉપર હજી વધુ તપાસ તરવી આ રિમાન્ડ દરમિયાન પ્રશ્નો પૂછવામાં આવશે છેલ્લા એક મહિનાથી એસઓજી શાખા આ મહિલાની પાછળ હતી આ જેમાં બે અમારી મહિલાની હેલ્પ અને આરોગ્ય અધિકારીને પણ આ વાતની જાણ કરવામાં આવી હતી ત્યારબાદ વચમાં એક એજન્ટ રાખી છે એનું નામ છે કીર્તિ આ કીર્તિ અને એ એજન્ટની મદદથી જો એજન્ટ પાસેથી તમે પાસ થાવ તો આના સુધી પહોંચી શકો હતું આ ટ્રેપ માં આરોગ્ય અધિકારી અને બે મહિલા જેમાં બે મહિલા ને એકેક્ટ કરવામાં આવ્યો અને આ એજન્ટની મદદથી સીતાજી ટાઉનશીપમાં આ બંને મહિલાઓને ત્યાં ગયા અને ત્યાં પછી આવી રીતે ટ્રેપ કરી અને એના અંતે સરોજબેન વીસ હજાર ની થી નક્કી કરવામાં આવી હતી પણ થોડીક બીજી રગજક થતા સોળ હજાર પાંચસો માં પછી છેલ્લે નથી એ બાબત ઉપર હજુ વધુ તપાસ તજવીજ રિમાન્ડ દરમિયાન એને પ્રશ્નો પૂછવામાં આવે છે એને હોમકેર નર્સિંગ નો અભ્યાસ કરેલો આ એક ટ્રેપ હતી અને એમાં તો trap તો પછી જે આપણા સાહેબો છે હા જો એ બહાર આવશે તો સો ટકા એમની પણ ઉતરાણ આપણે બે હજાર એકવીસ થી ગણીએ તો લગભગ ત્રણ ચાર વર્ષ તો થઈ ગયા પણ હજી વધુ વધુ તપાસ આમાં આપણે રિમાન્ડ દરમિયાન એમના રિમાન્ડ લેવા ગયા છે ઇન્વેસ્ટિગેશન ઓફિસર રિમાન્ડ બાદ વધુ આમાં તથ્યો બહાર આવે ફ્લેટ એનો હતો નહીં એક પારુલબેન કરીને એક નો છે તેને એની પાસેથી લઈ લીધો છે લખાણ કરી અને એને કોઈક મદ્રાસી ને અમે ભાડે પણ રાખીએ એટલે એ બાબત ઉપર જ આમની જયારે વધુ તપાસ થશે ત્યારે આ બધું તથ્ય સામે આવશે